shreenathji પ્યારે કી જય. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. પછી જાજો બીજાને ઘેર, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા આંગણામાં તુલસીનો ક્યારો, રોજ રોજ તુલસી ધરાય, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા આંગણામાં બાગ બગીચા, રોજ રોજ ફૂલો ધરાય, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં સાધન સામગ્રી, રોજ રોજ ભોગ ધરાય, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં ગંગાને જમના, રોજ રોજ જારીજી ધરાય, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં ગુરુજી પધારે, રોજ રોજ જ્ઞાન અપાય, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં સાસુને સસરા, રોજ રોજ આજ્ઞાનું પાલન થાય, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં માતાને પિતા, રોજ રોજ સેવાઓ થાય, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. પછી જાજો બીજાને ઘેર, મારું ઘર પહેલું છે. શ્રીનાથજી પધારો મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારું ઘર પહેલું છે. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય.